આ સાઈડ છે રીંગણી. બકાલાનું આ બાજુ જાજુ વાવેતર હોય, તેમ તો ત્યાં જોવો ને
તમારી આ છોકરા.
માસા ને માસી ને મામા ને મામી ને બધા બેસી ગયા છે ને આ મૂકી દીધો છે સા. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલાં બધાને ભાઈ જય માતાજી. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આ બ્લોગ ભાઈ આપણે 3થી 4 દિવસ 5 દિવસ જેવું થઈ ગયું. 5 દિવસ પછી પણ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેમ કે તમને પણ ખબર હશે, આપણો જે 5 દિવસ પહેલાં જે બ્લોગ ઉતારેલો છે એને ખબર હશે એ લોકોને, જે તે આપણે કામ ચાલુ છે એક જગ્યાએ, કામ કેટલી જગ્યાએ પહોંચ્યું છે એનો પણ હું તમને બ્લોગ દેખાડવાનો છું. કેટલી જગ્યાએ આપણું કામ ભોગી ગયું છે, કેટલા રૂમ કમ્પ્લીટ થયા છે. અત્યારે ભાઈ આપણે તમે થંબનેલ જોયું હશે, આપણે કઈ જગ્યાએ જવાના છે એ પણ તમને થંબનેલમાં જોઈને જ ખબર પડી ગઈ હશે. આજે આપણે અચાનક ભાઈ બહાર જવાનું થયું છે. તો ઘરે છે જોવો અહીંયા કેરી ભરવાનું કામ ચાલુ છે. અને આજ તો ભાઈ મમ્મીનું મોઢું થઈ ગયું છે મોટું, એમ તો જવાનું છે એના ભાઈની ઘેરે. જો.
બધાને જય માતાજી. હું ભરું છું કેરી, જવું છે મારા પિયરમાં, મારા ભાઈ હાટુ કેરી લઈને.
બોલો, અહીંથી કેરી એના ભાઈ આટલું લઈને જાય છે. આપણે અહીંયા કેમ કેમ ઉપાડીને કેરી લાવીને એના ભાઈને ક્યાં લઈ જાય છે. આપણે આવી ગયા છીએ મામાની વાડીએ, કેમ કે રસ્તામાં જ વાડી એની આવે છે આડી. તો જો મમ્મીના કીધા છે આગળ ટેફા માથે, મામા છે વાડીએ અત્યારે. બકાલું ને એવું બધું વાવેલું છે ને, તો ત્યાં જાય છે. આપણે મામા પાસે જાય છે અત્યારે. ખેડી નાખ્યું છે, આમાં નકરો ઢેફા છે. તો થોડોક આગળ જઈએ એટલે એની વાડી આવે છે. આ એની વાડી જ છે. અહીંયા જો ખડ કેમ છે મામી?
મજા મજા.
પછી એને આમ જોવો તમે, આ સાઈડ છે રીંગણી. બકાલાનું આ બાજુ જાજુ વાવેતર હોય, તેમ તો ત્યાં જોવો ને આમાં એટલામાં જો, એટલામાં અત્યારે ઓણ નથી વાવેલું, ને એટલામાં નકરું બકાલું જ હોય. જો આમાં ટમેટા એવા નસે વાવેલા અમુક જગ્યાએ, આ બિયારણના પૈસા છે પેકિંગ. જો આ વાવેલી છે રીંગણી બધી. આ સાઈડ નકરું બકાલું જ બધે બહુ આવે, કેમ કે બકાલામાં જે છે ને એ પછી આ બીજા ધંધામાં નથી. બકાલામાં જે હાડ હાડ વધી ગયું હોય તમે વાત જાવ એવું થઈ જાય, બધું પૈસા પૈસા થઈ જાય.
अच्छा, करोड़ और वो भी चार।
અહીંયા પણ પહેલાં એનું અહીંયા હતું ઘર, પછી આપણે આમથી આવ્યા હતી એ જગ્યાએ તમને જોવા મળ્યું છે. આગળ આપણે મામાને મળવાના છીએ, મામાને તમને દેખાડીએ.
તો કેમ છે મામા, મજા? હું ઝટકાનો વાયર બાંધતા હતા, ઝટકાનો વાયર તૂટી ગયો હતો, બાંધતા હતા મામા. અને આમ જો અહીં નીંદવા લગાડી દીધા છે મમ્મીને.
ये बड़ी अच्छी बात कही आप।
પેલા ઓલે ઓલે ઓલી ચાલુ કરી હતી, એમાં એને બી આવ્યા હતા.
જવાના છે ભાઈ ઘર વગા આગળ ઘડીક ખમીને પછી જાય ઉપડી ઘેરે. હવે આવી ગયા છે આપણે ઘરે.
તમારી આ છોકરા હાથ મગથી કે બહુ ઓલી
તને કીધું
હા
થાય.
ફોન આવે.
જો આ છે આપણે મોટા સેલિબ્રિટી, ફોન લઈને બેસી ગયા છે. જાયગો છો કજી? આવે છે, આવે.
આવે આવે.
તો માસા ને માસી ની પોગી ગયા છે પેલા.
આને હાટું બહાર લાવી.
કેમ છે માસા?
હારું હારું હો. કેમ છે તમે?
મોજ મોજ.
હો વાહ. વરસાદ પડી છે કે
વરસાદ પાણી તો નથી આપણે હમણાં. તો આ રીતનું ઘર છે.
હાલો જઈ આવી.
જી હવે હાલો એટલે હું શું આવું કામ
પણ આવશે.
મોટા ખરા અમારે કવા આવો હાલ ક્યાં છે?
આ છે શીશમાં ઠપકાર્યા છે. વાહ,
वाह क्या सीन है।
આ ઠપકાર્યા શીશમાં. હવે જો બધા બેસી ગયા છે ને બધા બેનું બેનું બધી ભેગી થઈ છે. માસા ને માસી ને મામા ને મામી બધા બેસી ગયા છે ને આ મૂકી દીધો છે સા.
A few moments later.
બધા વી ગયા છે, બોલા બીજા મામાની ત્યાં ગયા છે. ત્યાં જ ભાઈ જવાનું હતું તે બધા ત્યાં ગયા છે ને અત્યારે હું, મામાનો છોકરો બાલો
सज्जन को क्या तकलीफ है भाई?
અને આ એમ બધા સી ઘરે અત્યારે. એ ગયા છે ઓલા ઘેરે, અમે જો અહીં બેઠા છીએ ઘરે. ઘડીક ફોન બોન આવી ગયા છીએ માર્કેટમાં. બકાલું ભાઈ લઈ લીધું છે. બકાલું લઈને જ આપણે આવી ગયા છીએ માર્કેટમાં. બધે માર્કેટમાં બકાલું લઈને પછી આગળ જવાના છીએ આપણે. જો ભાઈ માર્કેટ છે અહીંની, આ રીતની ભાઈ માર્કેટ છે. અને બધું બકાલું લઈને પછી આપણે ઉપડી જવાના છે. બેસી ગયા છીએ જમવા. અને જો જમવામાં છે ભાઈ સોળાનું શાક છે, ટમેટા, મરચાં, રોટલા અને જો આજે સાઈસ આપે છે.
હા તો.
તો બધા જમવા બેસી ગયા છે. આમે જો એક ભાઈ છે, એ ભાઈ હીરા ઘસવા વાળા ફોન લઈને બેસી ગયા છે.
હેલો ગાઈસ, ઇન્સ્ટામાં આટા મારી
જો
Hours later.
હાલો ભાઈ, હવે ભાગી મામાની ત્યાંથી ઘરેથી. જો હાલો ભાઈ, બાલાભાઈ, એક જવાન જો અહીં બેઠો છે,
જવાન ઇન્સ્ટામાં આટા મારિંગ, ઇન્સ્ટામાં આટા મારિંગ.
ઈસ્ટાવાળા છો, આ ઈસ્ટાવાળા. ચાલો.
હા, આવજો આવજો.
હા,
હા, હાલો.
અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ખાંભા, અને એ પણ કરિયાણાની દુકાને આપણે વસ્તુ લેવા આવી ગયા છીએ. જો બધી કરિયાણાની બધી વસ્તુ મળી રહે તમને અહીં. આપણે કરિયાણું ભાઈ લેવા આવ્યા છીએ થોડુંક, તો લઈ લઈ અને પછી પાછા ઉપડી. ઘરે આવી ગયા છે ને આમ જો ખુરશીએ નાખી અને ભાઈ પંખો ચાલુ કરી દીધું. આખા ભાઈ પલ્લી જાય આવું ભાઈ. જો આમ જો તમે વસ્તુ બધી ખાંભાથી લાવ્યા છે. ઓટા મારવાટું સ્પેશિયલ ભાઈ ફિનાઇલની બોટલ લાવ્યા છે એક, કાભો મારવાટું એક ટોપી લાવ્યા છે, દેખાડો. જો આ રીતની એક ટોપી લાવ્યા છે અને બીજી વસ્તુ જ્યારે કરિયાણાની એવી બધી વસ્તુ બધી લાવ્યા છે. અત્યારે ભાઈ ઘંટીમાં કરવાની છે મગની દાળ. તો જુઓ આ રીતના મગ છે ને આપણે ઘેરે ભાઈ ઘંટીમાં દાળ કરવી છે, થઈ જાય તો ઘેરે. તો હાલો લઈ લો મમ્મી, હાલો. દાળ કરી નાખી છે, તો ઘંટીમાં થાય છે હો ભાઈ દાળ. ઘડીક મહેનત થઈ થોડીક, પણ આમ દાળ થઈ ગઈ છે. તો પહેલાં થોડુંક આવું નીકળ્યું બધું જો સૂકો, પછી ફાઇનલ દાળ બની હો, ઘંટીએ બનાવી દાળ. જો હવે ભાઈ આપણે આ બ્લોગ અહીંયા આપણે એન્ડિંગ કરીએ ભાઈ. અને આ ભાઈ આ બ્લોગમાં અમુક લોકોને ન સમજાણું એને કહી દો ભાઈ કે આપણે મામાની ત્યાં શું કામ હતું જરૂરી એટલું બધું તે મામાની ત્યાં ગયા હતા. તો એ કહી દો તમે, જે મામાની ત્યાં આપણે ગયા હતા એ મામાની બીજા મામા જે છે મોટા મામા, એની ત્યાં ભાઈ આપણે થોડુંક મળણ ને એવું થઈ ગયું હતું સંબંધીમાં, ને એમાં ભાઈ આપણે ખરખરો કરવા ગયા હતા. અને માસી ને મામા ને બધા ત્યાં જ ગયા હતા અને આપણે હતા આપણી જે મામાની ઘરે. તો આ બ્લોગ તમે આશા છે તમને ભાઈ ગમ્યો હશે. ગમ્યો હોય તો ફટાફટ ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરતા રહેજો. હજી ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.